આકરી ગરમી વચ્ચે Gujarat માં વરસાદનું જોખમ, હવામાન નિષ્ણાતો દ્વારા તારીખો સાથે આગાહી કરવામાં આવી છે. Gujarat માં ફરી આકરી ગરમીની સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. તાપમાન ઊંચું જવાની શક્યતાઓ સાથે હીટવેવનો એક રાઉન્ડ આવવાની પણ હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે. આ સાથે તેમણે એપ્રિલ મહિનામાં હળવા માવઠા થવાની પણ આગાહી કરી છે. એપ્રિલ પછી મે મહિનામાં પણ હવામાન નિષ્ણાત દ્વારા આકરી ગરમીનો સામનો કરવો પડશે તેવી શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે જે રીતે 22મી એપ્રિલના રોજ રાજ્યમાં તાપમાન નોંધાયું છે તે પછી 23મીથી 1 ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન ઊંચું આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પછીના દિવસે પણ તાપમાનમાં વધારો થવાની વકી તેમણે વ્યક્ત કરી છે. ફરી એકવાર રાજ્યમાં 25મી એપ્રિલથી તાપમાન છે તે 40 ડિગ્રીને પાર જવાની શક્યતાઓ છે. 25 એપ્રિલથી 27 એપ્રિલ સુધી રોજ આકરી ગરમીનો અહેસાસ થવાની સંભાવનાઓ હવામાન નિષ્ણાત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. 25થી 27 દરમિયાન ઘણા વિસ્તારોમાં તાપમાનનો પારો 41થી લઈને 43 ડિગ્રી સુધી જવાની આગાહી હવામાન નિષ્ણાતે કરી છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થવાની પણ શક્યતાઓ છે, જેમાં વરસાદ કે ઝાપટા થાય તેની શક્યતાઓ ઓછી છે. વધુમાં હવામાન નિષ્ણાતોએ 26થી 30 એપ્રિલના ગાળામાં એકલ દોકલ સેન્ટર પર ઘાટા વાદળો હોય અને ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડે તે અપવાદ રહેશે, પરંતુ મોટા માવઠા કે ઝાપટાની શક્યતાઓ નથી તેવું હવામાન નિષ્ણાતોએ સ્પષ્ટ જણાવ્યું છે. અગાઉ એપ્રિલના અંતમાં મોટા ઝાપટાની સંભાવનાઓ હતી, પરંતુ તે ટળી ગઈ છે, કારણ કે જે ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું હતું તે વધુ ઉત્તર તરફ ખસ્યું હોવાથી સ્થિતિ બદલાઈ રહી છે. આમ Gujarat પરથી મોટા માવઠાની આફત ટળી છે. ઝાપટાની સંભાવનાઓ વ્યક્ત કરીને તેમણે રાહતની પણ વાત કરી છે. તેઓ જણાવે છે કે છૂટાછવાયા વિસ્તારોમાં 26થી 30 એપ્રિલ દરમિયાન ઝાપટા થઈ શકે છે, પરંતુ ખેડૂતોને નુકસાન થાય તેવા મોટા ઝાપટા નહીં હોય. એપ્રિલ પછી મે મહિનામાં પણ આકરી ગરમી પડવાની શક્યતાઓએ તેઓએ વ્યક્ત કરી છે.
હવે ખાસ ચર્ચા કરીએ આગામી 5 દિવસ સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે. રાજ્યમાં રવિવારે અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેતા લોકોને થોડી રાહત રહી હતી. હાલ Gujarat માં પશ્ચિમ ઉત્તર અને પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 2 દિવસ તાપમાન યથાવત રહેશે અને 2 દિવસ બાદ ફરીથી ગરમીનું જોર વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે હવામાન નિષ્ણાત ambalal_પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ચોમાસાના પરિબળ જોઈએ તો એપ્રિલ મહિનો ચોખ્ખો રહેવો જોઈએ અને તેના બદલે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી પ્રમાણે હાલ રાજ્યમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. Gujarat માં 2 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, તાપમાન યથાવત રહેશે. જ્યારે 2 દિવસ બાદ ફરીથી મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનું જોર વધશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને દીવ, દમણ અને દાદરાનગર હવેલી સહિત આખા Gujarat માં આગામી 5 દિવસ તાપમાન શુષ્ક રહેશે. હાલ કોઈ પ્રકારની વોર્નિંગનું અનુમાન નથી. આગામી 5 દિવસ વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. આ સાથે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રવિવારે અમદાવાદમાં 37.7 ડિગ્રી અને ગાંધીનગરમાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં તાપમાન 39 ડિગ્રીની આસપાસ પહોંચવાની શક્યતા દર્શાવવામાં આવી છે. રવિવારે ગરમી વચ્ચે ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. રવિવારે સવારે જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે વરસાદી ઝાપટું પડ્યું હતું. કમોસમી વરસાદને કારણે બફારા વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ડાંગમાં વરસાદી સામાન્ય ઝાપટું પડ્યું હતું. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત ambalal_પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ચોમાસાના પરિબળ જોઈએ તો એપ્રિલ મહિનો ચોખ્ખો રહેવો જોઈએ, તેના બદલે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં બરફવર્ષા થવી જોઈએ નહીં. ગંગા જમનાના મેદાનો તપવા જોઈએ. ગંગા જમનાના મેદાનો તપે અને પૂર્વ આફ્રિકાથી ચીનના ભાગો સુધી હવામાન સાનુકૂળ રહે તો વરસાદ આવી શકે છે. હાલની સિસ્ટમ જોતા ગરમી પડવી જોઈએ તેવી પડી નથી, એટલે વરસાદની ગણતરી કરવી વિહંગાવલોકન છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં આંધી વંટોળ થતા હોય છે. અરબ દેશોમાંથી ધૂળની ડમરીઓ આવશે. એપ્રિલ અને મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ભારે હલચલ જોવા મળશે. ભારે પવનના કારણે બાગાયતી પાકને નુકસાન થવાની શક્યતા રહેશે. તો બીજી તરફ હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી છે કે Gujarat માં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે, પરંતુ Gujarat ના હવામાન વિભાગ દ્વારા ખાસ એલર્ટ આપવામાં આવ્યું છે. Gujarat ના 3 જિલ્લામાં મોટી આગાહી કરવામાં આવી છે. આગામી 25 અને 26 એપ્રિલના રોજ વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે તેવી હવામાન વિભાગની 25 અને 26 એપ્રિલની આગાહી છે.
છેલ્લા 3 દિવસથી ઉત્તર Gujarat માં ગરમીનો પારો નીચે ગગડ્યો હતો, પરંતુ ગરમી 1.5 ડિગ્રી સુધી વધી હતી, પરંતુ નીચા તાપમાનના કારણે ગરમીનો અનુભવ રહીશોને ઓછો થયો હતો. 25 અને 26 એપ્રિલે મહેસાણા, અરવલ્લી અને સાબરકાંઠામાં હળવા વરસાદી ઝાપટાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. ઉત્તર Gujarat માં સોમવારે ગરમી 1.5 ડિગ્રી સુધી વધી હતી, તેમ છતાં 38 ડિગ્રીથી નીચા તાપમાનના કારણે આકરી ગરમીથી રાહત રહી હતી. આગામી 3 દિવસ ગરમીમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા નથી. આ દરમિયાન ફરી એકવાર વાતાવરણ વરસાદી બની શકે છે. 25 અને 26 એપ્રિલના મહેસાણા, અરવલ્લી અને સાબરકાંઠામાં છૂટાછવાયા હળવા ઝાપટાની શક્યતા છે. પશ્ચિમી પવનો વચ્ચે ઉત્તર Gujarat ના મુખ્ય ચાર શહેરોમાં ગરમી 1.5 ડિગ્રી સુધી વધી હતી. અંશતઃ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનો પારો 38 ડિગ્રીથી નીચે રહેતા આકરી ગરમીનો અનુભવ થયો ન હતો. મહેસાણામાં 38 ડિગ્રી ગરમી નોંધાઈ હતી. 25 અને 26 એપ્રિલના રોજ વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડી શકે છે, જેમાં અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. તો બીજી તરફ રાજ્યમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે અને ફરી ચામડી દઝાડતી ગરમી માટે તૈયાર રહેવું પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન જ રાજ્યના વાતાવરણમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. ગરમી વચ્ચે ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારે જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે વરસાદી ઝાપટું પડ્યું હતું. કમોસમી વરસાદને કારણે બફારા વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. એક બાજુ ડાંગમાં વરસાદી ઝાપટું પડ્યું છે, જ્યારે ફરી ચામડી દઝાડતી ગરમી માટે તૈયાર રહેવું પડશે. રાજ્યમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઉંચકાવવાની આગાહી કરવામાં આવી છે. 3 દિવસ બાદ ફરી આકરી ગરમીનો મારો જોવા મળી શકે છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. એક તરફ સ્કૂલોમાં વેકેશન શરૂ થવાની તૈયારીઓ છે, ત્યારે બીજી તરફ આકરી ગરમી પણ લોકોને પરેશાન કરી રહી છે. હવામાન વિભાગે રાજ્યમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઊંચું જવાની સંભાવના વ્યક્ત કરી છે. બીજી બાજુ ambalal_પટેલે એમ પણ જણાવ્યું છે કે 24 એપ્રિલ બાદ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ અરસામાં ગરમી વધશે. મધ્ય Gujarat ના ભાગોમાં 43 ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચી જશે. ઉત્તર Gujarat ના ભાગોમાં 42 ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચી જશે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રી તાપમાન પહોંચી જશે. કચ્છના ભાગોમાં ગરમી અને પવન રહેશે. 22 એપ્રિલ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળો રહેશે.
હવે વાત કરીએ અગત્યના કૃષિ સમાચારની. ટામેટાના પાકમાં લક્ષણો દેખાય તો સાવધાન, ફેલાઈ રહ્યો છે ખતરનાક રોગ. જો તમે પણ ટામેટાના પાકનું વાવેતર કર્યું છે તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે ટમાટાના પાકમાં એક ખતરનાક રોગ ઝડપથી ફેલાઈ રહ્યો છે. જો યોગ્ય સમયે ટમેટાના પાકનું રક્ષણ ન કરવામાં આવ્યું તો સમગ્ર પાકને નુકસાન થશે. ત્યારે આવો જાણીએ કે ટમેટાના પાકમાં થતો આ રોગ કયો છે અને આ રોગનું નિવારણ શું છે. ગરમીની મોસમ ચાલી રહી છે. ગરમીની ઋતુમાં ખેડૂતો પોતાના ખેતરોમાં અનેક પ્રકારના પાક ઉગાડે છે. આ ઋતુમાં કેટલાક ખેડૂતોએ તેમના ખેતરોમાં ટામેટાનો પાક પણ ઉગાડ્યો છે. ખેડૂતો ટામેટાના ઉત્પાદનની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ઘણા લોકોના ટામેટાના પાકમાં રોગ જોવા મળી રહ્યો છે. ટામેટામાં આ રોગ ઝડપથી ફેલાઈ રહ્યો છે. આ રોગની શરૂઆતના સમયે ટામેટાના છોડ પરથી પાંદડા સુકાઈને ખરવા લાગે છે. પાંદડામાં નાના નાના કાણા પડવા લાગે છે. ત્યારબાદ ટામેટા પણ સડવા લાગે છે અને કાચા ટામેટા છોડ પરથી ખરવા લાગે છે. ધીમે ધીમે આ રોગ એક છોડ પરથી બીજા છોડમાં પણ ઝડપથી ફેલાય છે. અંતે આખા પાકને નુકસાન થાય છે. આ અંગે કૃષિ વિજ્ઞાની ડોક્ટર RK સિંહે જણાવ્યું કે આ સમયે કેટલાક ખેડૂતોના ખેતરોમાં વાવેલા ટમેટાના પાકમાં ઉકઠા રોગ દેખાયો છે. આ રોગ એક પાકથી બીજા પાકમાં ફેલાય છે, જેથી ખેડૂતોને નુકસાન પહોંચે છે. આ રોગ પાણીના વધારે પડતા વહેણના કારણે ફેલાય છે. જે લોકોના ખેતરમાં ડ્રીપિંગ સિસ્ટમ લગાવવામાં આવી નથી ત્યાં આ રોગ ઝડપથી ફેલાય છે. આ રોગથી ટામેટાના પાકને બચાવવા માટે ખેડૂતોએ પાકને કેટલાક ખાતર આપવા જોઈએ. જો તમારા ખેતરમાં વાવેલા ટામેટાના છોડમાં આ રોગના લક્ષણો દેખાય છે તો ખેડૂતોએ તેમના ખેતરમાં 10થી 15 દિવસના અંતરે 200 લીટર પાણીમાં 400 ગ્રામ પ્રતિ એકરના દરે મેન્કોઝેબ ઇન્ડોફિલ M45નો છંટકાવ કરવો જોઈએ. આ દવા રોગનો સામનો કરવામાં મદદ કરે છે. જૂનાગઢ યાર્ડમાં કેસર કેરીની આવક વધી પણ ભાવ આસમાને પહોંચ્યા છે. હવે વાત કરીએ આજના અગત્યના કૃષિ સમાચારની. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવકમાં વધારો નોંધાયો છે. યાર્ડમાં 417 ક્વિન્ટલ કેસર કેરીની આવક થઈ. હાલ એક મણ કેસર કેરીનો ભાવ 2800 રૂપિયા નોંધાયો છે. આગામી સમયમાં ભાવ ઘટે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગીર પંથકની કેસર કેરી અને ગીરનો કેસરી સિંહ બંને પ્રખ્યાત છે. હાલમાં ઉનાળાની અને કેરીની સિઝન ચાલી રહી છે, ત્યારે કેસર કેરીના સ્વાદ રસિકો કેરીનો સ્વાદ ચાખવા માટે તલપાપડ બન્યા છે. હાલમાં એપ્રિલ મહિનાથી ખાસ કેરીની આવક નોંધાઈ રહી છે. આજે જૂનાગઢ માર્કેટ યાર્ડમાં કાચી કેરીની 417 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી.
જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ માર્કેટમાં 417 ક્વિન્ટલ કેરીની આવક નોંધાઈ હતી અને એક મણ કેરીનો ઊંચો ભાવ 2800 અને એક મણ કેરીનો નીચો ભાવ 1000 રૂપિયા નોંધાયો હતો. માર્કેટયાર્ડમાં હાલમાં કેરીની સારી એવી આવક નોંધાઈ રહી છે. આવનારા સમયમાં હજુ પણ આ ભાવ ઘટશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. કેસર કેરીની અને અન્ય કેરીની સૌથી વધુ આવક 18 એપ્રિલના રોજ 1883 ક્વિન્ટલની નોંધાઈ હતી, ત્યારે એક મણનો ઓછો ભાવ 2600 રૂપિયાનો નોંધાયો હતો. કેસર કેરીની અને અન્ય કેરીની સરેરાશ આવક 100થી 500 ક્વિન્ટલ અત્યાર સુધીમાં નોંધાઈ છે, પરંતુ 18 એપ્રિલે આ કેરીની આવક 1883 ક્વિન્ટલ નોંધાઈ હતી. 9 એપ્રિલે સૌથી ઊંચો ભાવ નોંધાયો હતો એક ક્વિન્ટલનો 4000 રૂપિયા. આ સાથે 8 એપ્રિલે 3600 અને 12 એપ્રિલે 3800 એક ક્વિન્ટલનો ભાવ નોંધાયો હતો. અત્યારે હાલમાં માર્કેટયાર્ડના ભાવ પ્રમાણે વાત કરવામાં આવે તો એક બોક્સના 1000થી 1400 સુધીનો ભાવ નોંધાઈ રહ્યો છે, પરંતુ તે જ કેરી જ્યારે બજારમાં આવે છે ત્યારે આ બોક્સના ભાવ 2000થી 2500 સુધી જઈ રહ્યા છે. એટલે હાલમાં હજી કેરીની આવક ઓછી છે, તેથી ભાવ ખૂબ વધારે નોંધાઈ રહ્યો છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરી, વલસાડની કેરી અને રત્નાગીરી કેરીની આવક નોંધાઈ રહી છે. આ વખતે કેસર કેરીની આવક 20થી 25 દિવસ મોડી હોવાનું માર્કેટ યાર્ડના મેનેજર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આગામી 4થી 5 દિવસમાં આ કેસર કેરીની આવક વધશે, તેથી તેના ભાવ ઘટશે તેવું અનુમાન હાલ લગાવવામાં આવી રહ્યું છે. ઉનાવા એપીએમસીમાં તમાકુના સારા ભાવ, કપાસમાં દેખાઈ તેજી. હવે વાત કરીએ આજના અગત્યના બજાર ભાવ વિશે. ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજી શરૂ કરવામાં આવી હતી. યાર્ડમાં 43,672 બોરી તમાકુની આવક નોંધાઈ હતી. તમાકુના ઊંચા ભાવ 2800 રૂપિયા બોલાયા હતા. તેમજ કપાસની પણ પુષ્કળ આવક થઈ હતી. કપાસના સારા ભાવ મળ્યા હતા. ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજી શરૂ કરવામાં આવી છે, જેમાં આજે 23 એપ્રિલના દિવસે 43,672 બોરી તમાકુની આવક થઈ હતી અને આજે રેકોર્ડ બ્રેક ભાવ ખેડૂતોને મળ્યો હતો. તમાકુના ઊંચા ભાવ 2800 રૂપિયા પ્રતિમણ બોલાયો હતો. આ ઉપરાંત આજે કપાસની 1900 મણ આવક નોંધાઈ હતી, જેના ભાવ 1562 રૂપિયા રહેવા પામ્યા છે. મહેસાણા જિલ્લાના ઉનાવા માર્કેટયાર્ડમાં સૌથી વધુ તમાકુ અને કપાસની આવક થઈ હતી, જેમાં રોજની હજારો બોરી તમાકુની સરેરાશ આવક નોંધાઈ છે. ગઈ સિઝનમાં રોજની 95,000 બોરી જેટલી આવક નોંધાઈ હતી. તેમજ આજથી તમાકુની હરાજી શરૂ થઈ છે. હાલ હરાજીમાં ખેડૂતોને તમાકુના સારા ભાવ મળ્યા હતા. ઉનાવા માર્કેટયાર્ડમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો કપાસ અને તમાકુ સહિતના પાકો વેચાણ અર્થે લઈને ઉમટી પડ્યા છે. ઉનાવા માર્કેટયાર્ડમાં એરંડાની 586 બોરીની આવક નોંધાઈ હતી, જેનો નીચો ભાવ રૂપિયા 1100 અને ઊંચો ભાવ 1152 રૂપિયા પ્રતિમણનો બોલાયો હતો. કપાસની આજરોજ ચાર ગાડીની આવક થઈ હતી, જેનો ભાવ 1245 રૂપિયાથી લઈને 1562 રૂપિયા પ્રતિમણ નોંધાયો હતો.
જ્યારે બીજી તરફ તમાકુનો આજનો ભાવ 900 રૂપિયાથી લઈને 2800 રૂપિયા જોવા મળ્યો હતો, જેના હલકા માલના 900 રૂપિયા સુધી પ્રતિમણ અને સારી ગુણવત્તાવાળા માલના 2800 રૂપિયા પ્રતિમણ બોલાયો હતો. ખેડૂતોને આજે 2800 જેટલા પ્રતિમણના ઊંચા ભાવ મળ્યા હતા. મહેસાણા સહિત સમગ્ર ઉત્તર Gujarat અને રાજસ્થાનથી પણ તમાકુ સહિતનો પાક વેચવા ખેડૂતો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ વાત કરીએ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવમાં વધારો રહ્યો છે. તો ચાલો જાણીએ આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કયા પાકના કેવા ભાવ રહ્યા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવમાં તેજી દેખાઈ હતી. લાંબા સમય બાદ કપાસના ભાવ 1500 રૂપિયાએ પહોંચ્યા છે. કપાસના ભાવ વધતા ખેડૂતોમાં નવી આશા જાગી છે. તેમજ યાર્ડમાં અન્ય જણસીના પણ સારા ભાવ રહ્યા હતા. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1239 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1300 રૂપિયાથી 1501 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની 100 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1100 રૂપિયાથી લઈને 1245 રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ 1151 રૂપિયાથી 1381 રૂપિયા નોંધાયો હતો. આજે યાર્ડમાં 30 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 445 રૂપિયાથી લઈને 537 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 450 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 1850 મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2200 રૂપિયાથી લઈને 2640 રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ 2500 રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં 28 મણ તલની આવક થઈ હતી. સોયાબીનનો ભાવ 800થી 812 રૂપિયા બોલાયો હતો. 2 મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ The kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.